આત્મનિર્ભર ભારત'ના સંકલ્પ સાથે અમદાવાદમાં સ્વદેશ ઉત્સવ 2025નો શુભારંભ. ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ, જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે આજે સ્વદેશોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ થયો, જે સ્વદેશી ઉત્પાદનો, એમએસએમઈ, સ્ટાર્ટઅપ્સ અને ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક ઓળખનું સૌથી મોટું પ્રદર્શન છે. આ 5 દિવસીય મહોત્સવનું ઉદ્ઘાટન ભારતના કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. સ્વદેશોત્સવ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સંગઠનનું પ્રતિનિધિત્વ કરતા અખિલ ભારતીય રાષ્ટ્રીય સંગઠનના માનનીય કાશ્મીરી લાલજી, ક્ષેત્ર સંગઠક શ્રી મનોહરલાલજી અને પ્રાંત સહસંપર્ક પ્રમુખ શ્રી ઈશ્વર સજ્જનજીની પ્રેરક હાજરી રહી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિથી સ્વદેશી ઝુંબેશને પ્રબળ સહકાર મળ્યો. 5 દિવસ સુધી ચાલનારા સ્વદેશ ઉત્સવ થકી લોકોમાં સ્વદેશી વસ્તુ વિશે જાણવામાં અને આત્મનિર્ભર ભારતના નિર્માણની ઝુંબેશને વેગ મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. સ્વદેશોત્સવની વિશેષતા: 5 દિવસીય મેગા એક્ઝિબિશનમાં દેશભરમાંથી 600થી વધુ સ્ટોલ સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં હેન્ડલૂમ, હસ્તકલા, કૃષિ ઉત્પાદનો, એમએસએમઈ અને નવીન સ્ટાર્ટઅપ્સના ઉત્પાદનો પ્રદર્શિત થઈ રહ્યા છે. આ મહોત્સવ 9 ડિસેમ્બર 2025 સુધી ચાલશે અને તેમાં 2.5 લાખથી વધુ મુલાકાતીઓ આવવાનો અંદાજ છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.